આજ્ઞા સાથે નમસ્કાર મિત્રો તથા આમંત્રિત મહેમાનો, સૌને મારા જય માતાજી. હસતા ચહેરા જ હસતા ચહેરા જ કિરદારના લિબાસ નથી હોતા, ધારો એટલા માણસ અંદરથી ખુશ નથી હોતા. હસતા ચહેરા જ કિરદારના લિબાસ નથી હોતા, ધારો એટલા માણસ અંદરથી ખુશ નથી હોતા. ખરેખર દરેક સંબંધ સદા નિશ્ચલ નથી હોતા, મહેફિલમાં ઝૂમતા ચહેરાના કદી દોસ્ત નથી હોતા. સાંજના ઢળતા સૂરજના કોઈ સંગાથ નથી હોતા, ચકોરના નેત્રમાં ચાંદા સિવાયના બીજા કોઈ ચહેરા નથી હોતા. અને પ્રણવભાઈ, વિશ્વાસના વિશ્વાસના દરિયામાં હલેસા વફાદાર નથી હોતા. વિશ્વાસના દરિયામાં હલેસા વફાદાર નથી હોતા. પોતાના માનતા હોય એ હંમેશા પોતાના નથી હોતા. મદદ પોકારો તો ટોળાના નામો નિશાન નથી હોતા. મદદ પોકારો તો ટોળાના નામો નિશાન નથી હોતા. પાછળ જોશો તો પાછળ જોશો તો પડછાયા વગરના દ્રશ્ય નથી હોતા. અને દુનિયામાં જાત સિવાયના બીજા કોઈ સગા નથી હોતા. દુનિયામાં જાત સિવાયના કોઈ બીજા સગા નથી હોતા. અપેક્ષાના અવકાશમાં કદી અજવાળા નથી હોતા. અપેક્ષાના અવકાશમાં કદી અજવાળા નથી હોતા. બીજી એક રચના છે. પળભરમાં પળભરમાં શ્વાસ મારો અટકી જશે, પળભરમાં શ્વાસ મારો અટકી જશે, જિંદગીભરનો અફસોસ તમને રહી જશે. અસમંજસમાં હજી પણ તમે ના રહેતા, ક્યાંક વખત પણ હાથમાંથી સરકી જશે. હૈયાના શબ્દો હોઠે તો આવવા દો, હૈયાના શબ્દો હોઠે તો આવવા દો, મૌનથી તો લાગણી પણ ભટકી જશે. પ્રેમ છે તો પાપણે પહોંચવા દો, પ્રેમ છે તો પાપણે પહોંચવા દો, આંખોનો ઈશારો આપમેળે થઈ જશે. મન કરતા તો તમારા દિલનું સાંભળો, મન કરતા તો તમારા દિલનું સાંભળો, મનનું સમાધાન પણ આપો આપમેળે થઈ જશે. અને રાખશો જો મારા હૈયા તમારો હાથ, અને રાખશો જો મારા હૈયે તમારો હાથ, પ્રેમ પણ તમને આપોઆપ થઈ જશે. પ્રેમ પણ તમને આપોઆપ થઈ જશે. જય માતાજી.